ડોહી શું શું છે? હમણાં તો પડીકી ખાત જ હારી લાગસ, મેઠી પાછી પડીકી તો આરી. ચેવું નોમ સા છોકરો ખાઈશ ને ત્યાં એ પેલા છોકરાને ખાતર બારે હતો ને, એક વાર તો લાઈન ખાઉ જાતે. તમાકુ તો નહીં નાખવી તમે.
મોહરો મસાલા મસાલા મોહરો શાનને શાનની શીખી છે? હા હા, શાનની શીખી છે આ બધા વ્યસન કરતા? લાય પડીકી લાય, પેલા પડીકી લાય, પડી પડીકી કાઢ, પડીકી લાય.
આ
હું હંતાડ્યું? ગુટકા ગુટકા ખાતા મારી હારી પેટી છે.
ગુટકા નહીં, સ્ટાર હ.
વળે મને લાય પડીકી લાય પેલા, લાય ભાઈ લાય, કે વેલું તું કર દો, લાય નાખીને હવે લાય.
આ નાખી દઉં.
શું છે પેલા? ઓ
મોઢું આવ્યું છે મને, ચોદ્યો પડે મોઢામાં, કાથો લેતી હતી, દેખાત નહીં.
તાંછાનો તાંછાનો આ મારી રાતની પરી હોકતો તો કીધું તાંછાન છ દે, પણ બધી હું ખવાઈ જાય છે.
આ તો મોઢું આવ્યું, મોઢામાં ચોદ્યો પડી.
વ્યસન આ બૈરાન મય પછી ડોક્ટર કે લોહી નહીં, પણ ગુટકા ખાઈ ગઈ છે લોહી હોય સોડિયો વેરી નાખે ખાય તો.
હજી તો આ મોઢામાં ચોદ્યો પડી એટલે કાથો ભરતી હતી મોય.
ઈ કાથા ભરવાના શું આવે છે? કાથા ભરવાના.
ચા બા નહીં મેલે.
ઓવા પીવો ચા તો મને પી બને બને પીવડાવું. ઓય કણ મેં દૂધના દૂધ બધું મફતનું બાર્યું, અમે ચા ને ખોડ એટલે લાઈ લાઈન પીવડાવ બને બને.
પણ હેતરમાં હેઠા વાળવા જોતો છે, પછી ચા ઘેર આવીને પૂછ્યું મોં થઈ ગયું.
એટલે મારા ઓલે જવશો ચોય, મારા ઓલે જતા વાત કે તમને કરી કરીને આલું હું.
તાણ જો તાર મારે એકલા જ છો છાતી બધી જવાનું છે.
અલ્યા ભાઈ સાહેબ બંધ કર કે ઓય હવારોનો મી સા નહીં પીતો ને તારે સા પીવો છે?
અરે હેતરમાં હેતરમાં
ચોથી આવી હતી, રોટલા કર્યા છે, ચા મેલ્યો છે, લુગડો ધોયો છે, પાણી મેલ્યું છે. હું કોઈ હવે તો તમારો નોકર છે?
તૈન લુગરે ટાઈટ ફરવું છે પહેરણ પહેરીને સાન.
એમ નહીં, હેતરમાં મજૂરી કરવા જતા એટલે આઈને પૂછ્યું કે ચા મેલ્યો છે, એમાં શું આટલું બધું કહેવાના આવે
અલ્યા પણ એમ નહીં
ચા
તાણ કે તાણ
હોભળ.
બહુ પીવાનો શોખ હોય તો લાંબી હતી, કહું કે મોઢો મોઢો રખડવું.
પછી લાભી હતી તે. અરે મારા કોઈ લાભું નહીં જો, અને તમને હું ના કંટાળતો હોય ને તો આ ઘરના બે ભાગ પાડી નાખો, પછી દીવાલ કરી નાખો, પેલી બાદ હું રે તાણ ભાગ જ તાણ
હા ના, ભાગ ભાગ તો આજે નહીં તો કાલે નહીં તો જવું હોય તો તમને જો જવું હોય ને જતું રહેવાનું. સાપરું કરવું તો સાપરું કર.
ચમ
મારા ઘરમાં ભાગ નહીં થઈ, મારા ઘરમાં ભાગ નહીં થઈ, કહી દઉં.
અલ્યા ભાગ પાડી શું કરવાનું? તારા આગળ પાછળ કોઈ છે નહીં, તારા શું કરવું ભાગ પાડી?
લ્યો કીધા આગળ પાછળ કોઈ નહીં.
શી ખબર તમાર કોણ ભોગવવા વાળું છે? બધું નખોદવારી જીવન ઓઢો રખડી ખાઈને.
આ તે વળી ગયો તો શું થઈ ગયું? મારા પેલા અડધા ભાગમાં હું રે છે, મારા બાપ નતો, તમારે એકલા નતો?
તે બાપ હોય તો કોને ખબર બાપ હતો કે નતો?
ઘરના તો ભાગ નહીં પડે, જા ઘરમાં ભાગ લેવો જો કે
ચોકી ઓગળી પકડી લાવે તો ખબર.
તું બંધા, તું બંધા, નકર દોત પાણી ના તારા જ પાછા. આ તો કેવું પડે, પણ
ભાગ માગ્યો માગ્યો, આજ પછી ભાગ ના માગતો.
જો કાયદેસરનો ભાગ તો આલો પડશે, ઘરમાં આલો પડશે.
ભાગ નહીં મારા, તમારાથી થાય કરી દેવાનો.
હા કાકા, પણ હા કાકા, અરે દોતાર મારી હારી લેટાડ.
ભાગ નહીં આલું. હું સા ભાગ નહીં આલું.
જો દોતા રહી મારી ડોશી ટકા
ભાગ લેવો છે.
જો ઘરમાં અડધો ભાગ પડશે, જમીનમાં આઠ વીઘા જમીન છે, તેમાં ચાર વીઘા જમીન મારા ભાગમાં આવશે. ચમ તાન
હાઈ જમી આ અત્યારે આ ખસોય બધું ઓછું છે, મફતનું ખાવું, જમીનમાં ભાગ લેવાનો.
જમીન લેવી છે,
જમો તો આલો જ પડશે.
કશું નહીં મળે.
તાન ના બે જણો વારો આલો તો આ ક્યાં તો કામ ખાવ છો પીવો છો?
બસ.
અરે ખાઈ જ કરે છે. તઈ બે જણો ઘેર છોટી રહ્યો છો ખો છો. હું ખેતરમાં આઠ વીઘા મજૂરી કરી અને આઈને ખાઉં છું.
અલે તું લોસા વાળે આગળ જજે હોયથી હેડવાન કરજે.
તાણે લો લોચા વાળા વગરથી
હેડ ના ભાગની વાત કરીએ કરી છોડીઓ વેરી નાખો.
આ ઘરમાં રવા દઉં છું ને તમારા માટે ઘણું એ છે, હજી કહું છું ઘરમાં રવા દઉં છું ને બરાબર છે, ઘરમાં નહીં રવા દઉં પછી.
ચમ ચમ ભાગની વાત કરે તો
આ સુધી મા બાપની સેવા મેં કરી છે લ્યા, મરી ગયો ત્યાં સુધી
તો અમે હું વાયરો નાખતા હતા?
વાયરો નાખ્યો હોય તોય સારું હતું. સપી જા, અમે હેડવાનું કર.
તાણે તાના તું છે વખત અમે હું વાયરો નાખતા હતા?
આ તો વળી રાજ્ય છીએ ને ખવડાવીએ છીએ એટલે ફારે સળ્યા છે. જો કે
જો હું તને કહી દઉં, જઉં તો છું બરોબર ઘર મેલી, પણ આ ઘરમાં અને જમીનમાં ભાગ તારા અડધો હાલવો જ પડશે.
ચોય ભાગ નહીં મળે, થાય ને તોડી લેવાનું, ભાગ નહીં આલું, ભાગ નહીં આલું કીધું ને.
ગમે તેમ તો અઠવાડિયામાં ખબર કે કોઈ ના હાલો ભાગ ભાગ ના જમ હાલ્યું. અઠવાડિયામાં તમારો ભાગ તમે લઈ જવો પડશે. તૂટી જવો તોય મેળવો પડશે.
હેડવાન કર ઓય તારું
એડવાન્સ કરજે.
અને આમ ઊંધામાં ઠેકોણા આખો દા ઘોઘેડા બહુ કરે, મને એ જ નહીં ગમતું.
કશું નહીં, તારા તો
તું બનતા કાઢિયા.
હેડો તમને તમે ઓલે
જોકુ ડોશી ભાગ લેવો છે. આ વઢાન આ વઢાન ભાગ લેવો છે. હા, શેરી કોઈ ભોગવવા વાળું નહીં, નહીં ડોશી ઓઢું
શી ખબર
ના ના, હું જવું જ નહીં ઘર મેલી, જવું જ ના.
મારો.
ઘરમાં ઘરમાં પડી દે. ચમ મારા બાપનું ઘર છે? છોકરા બાપનું ઘર ચાલે વાત કરું છે.
અરે નહીં, નેકળવાન કરજે તું પછી. આ ઘરમાં તારે કશું નહીં. હેડ નેકળ હેડ. આયા તો કે બાપનું ઘર છે,
હાર તાણ અઠવાડિયામાં તો તારા આલવું જ પડશે ર્યા.
બે હવા નહીં દઉં તને આ ઘરમાં કદી. હાલવા તો વાત બાજુમાં રહી.
હું બોલતી નહીં તો અગર હારું હોય તા ભાઈને કહી દેજો, નકર પછી મારાથી ભૂંડી કોઈ સ નહીં કહી દઉં ઈવન.
જો કે પણ આ વાયરો વાયરસ આપણે જે ડોશી એના વાદે તવો નાખા ને કદી નહીં.
ફાટી જેલો
આ કટકો રોટલો એ ના હાલતી માગે છે.
તો મને નહીં આલું.
બાય બાય. ઠરી જાય જે હોય જે હોય જતું રહ. સમક્ષ કોઈ નહીં વાળજે, કશું નહીં બેટા. મારી છોડીઓ જે હોય તમારા રસ્તે જતો રડો, બધો વર કરે રાગે રાગે. નાકમાં જવા દે, નાકમાં જવા દે. ફરક પડે છે? પડે છે?
વળી તો હડો. જો આ લેબુ રાખો, હાથમાં લેબુ રાખો.
ખાવાનું
ના ના, પકડી દેવાનું, મુઠ્ઠીમાં નાખી દો. બસ, ઊભા થઈ તો પગ છે.
હું એવું કહું
બસ.
હું કહું
હમ બસ, તો કમ્પ્લીટ થઈ ગયું.
શરબત કાઢી દીધું.
એ રે છે ને, હા, લેબુ લાલ કાપામાં બેઠી ગોદડો ને મેલ દેજો. આમ જતું રહી થઈ ગયું હો, કોઈ ચિંતા કરતા નહીં. અને કોઈ તકલીફ થાય તો તરત મને બોલાવજો હો, હું આ મેલ લેવું બધું. ઓ
ગમે તે પર બુદ્ધો પા ગમે તે પર ભૂવો હારા છે, મટી ગયું.
હો ઘણી ઘણી ખમ્મા મારા રણુ જાનારો મને કપડાનો ગોડલો ઉડાડ્યો હોજી રે, ઉડાડ્યો હોજી રે. ઘણી ઘણી ખમ્મા મારા રણુ જાનારાજને. હા, રોમદેવની તો વાત.
સારું કરજો રોમા પીર. પણ ઓમ આમ લગી રોમ હૈયાની ઉઘેડો. પેલો આ અઠવાડિયું તો હેડ્યું અને પેલો રહ્યો ને કાલ બપોર થશે ને આખું ગોમ લઈને આવશે, ભાગ લેવો હો ભાગ લેવો હો કરી કરીને. આમ લગી રોમ આમ આમ હમુરદું મગજમાં લ્યો છે, હમુરદું વાટીને ચેડી મેલ્યું છે. હું એમ કહું છું,
શાંતિ રાખ ડોશી, થોડી શાંતિ રાખ, શાંતિ.
હું શાંતિ રાખો તમારા હમણાં શું કહેવાનું,
કહેવત નહીં કે શાંતિનો ફળ મીઠો.
પાછું ઔષધ આપીને હુઈ ના જવાય, શાંતિ રાખવાની રીત હોય.
કોણ ઊંઘી ગયું છે કે?
કોણ જીજી સાથે તમારો ભા?
હોભળ હોભળ, મને બધી ખબર છે કે અઠવાડિયા શેરી એર્યો ભાગ માગવાનો છે, બરોબર?
એટલે અઠવાડિયું હજી થયું જ નહીં.
હોભળ કેટલી કોઈ હોભળ ના. જો અત્યારે કોઈ આડો અવળું કરવા જઈએ ને તો આપણે જ ભરાઈ રહીએ. કોને છે ને બેઠી દવા કરવી પડશે, બેઠી દવા કરવી પડશે ગમે તે કરીને બુદ્ધિ દોડાવી પડે આમ હતો.
હું બેઠી દવા કર હું એટલે હું બેઠી દવા
આરે હારો ભાગ તો સોળશે નહીં પાછો હો. સળાયા છે ને અવન બધા ભાગ તો નહીં સોળ્યો, પણ તું જો ખાલી
અરસેલો ખાસી તે પસુતાન, બીજું તો આપણે શું કરીએ હે?
અરસેલો હું ખોય ર તો અરસેલો ખોય કે અરસેલો ખાવા રસી તો ખાશી કા તાણે ચિંતા કરે.
હમ
હા લજ જાઉં છું. આજ રવિવાર થા, રવિવાર થા, હું આવું આવું છું.
આજે રવિવાર હે, જો જાવ છો પણ કયો તો ખરી.
તું મેઠો લેબડો નાખીને કઢી બનાય આજ તો ને બાજરીનો રોટલો, હું હાલ આવું છું હો.
હાર જો ખટકથી આવજો પાછા.
નું હોભળ, કોઈ આવે ને ને કે કે શું જ્યાં તમારો ડોહો તો કહેતી નહીં હો કશું,
હા મન હું ખબર મને જ નહીં ખબર ચો જાવ છો હું કહું.
કોઈને કહેવા નહીં કે મને ખબર નહીં ડોહો છો જાય હો.
હાર જો હેડો, હું આ બાજુ બેસીને ચા પૂરું કરી દઉં.
હાર હેડ પેલી વિવાહ થઈ છે એની હોર રાખજે પાછી.
હાર
ઓહ, અરે આ તારે આ તો મારું બેટું કોકને કોક કર્યું છે ભાઈ. હાલું ગજબ થઈ ગયો. મારા ઘેર કને કોક આવું આવું કાવતરું કર્યું છે ભાઈ. અને હાલ જ કરીને ગયા છે મારા બેટા. મને મહી નાખવાનું કર્યું છે. શું કર્યું છે કોકને? શું કરું મારા મારે તો પાછું ઘરમાં કોઈ નહીં ને એકલો છું ને. આ મારા બેટા હું મળતું હા આવું કરવામાં. અરે રે, શું કર્યું છે પાછું?
હા હા, ક્યાં આમ લમણા હાથ ને બેઠા હતા?
ઓ વાલજી, વાલજી આવો કે જો કે મારે તો શું કર્યું છે યાર, કોકની કાવતરું કર્યું છે ને ભાઈ.
હે,
હા તો મારું ઘર સાફ કરી નાખવાનું કર્યું છે. તમે જોવો જ કરાય યાર,
એ તારી આ મત કોકને કરેલું છે.
તમે જોવો જ કરાય. લેબુ કાશલી ને બધું.
હા તો આમ ધરો રાખો. ખબર્યું?
હા
આ તો ભારે કાવેતરા જેવું લાગે છે ભલા આદમી.
હા
અને જોતે અડાય નહીં.
હા,
ખબર્યું? ઓરંડી જતા નહીં.
ઓરંડીને જતા નાખો ને ઘર આગળ કઈ હું શું જવું યાર.
એમ કરો, કોના માટે પેલા બુધભાઈ કે ભેગા થો.
હા
બુધભાઈ પૂછવું પડે એમ બતાવીએ ને.
હા, બુધો ભૂવો.
બુધભાઈ ભૂવો. હા હો, એમ પૂછીએ ને તો ખબર પડી જાય.
પણ યાર મને મારું ઘર જ મળ્યું એમ કેવું મહિને ઓનું છે બીજું મળ્યું.
શિયો કશે હોભળ્યું?
હા,
બળતો છે કે ઉપર એ રહ્યો કરે, એમને તો કોઈ કરે નહીં ભાઈ. હે
મારું હું તો શું કોઈનું ખોટું કર્યું છે યાર કયો
ના, તું તો કોઈનું કરીને લીએ ના કે કોઈનું પેલું કરીએ ના.
તાણે યાર.
હોભળ્યું? એમ કર, હું બુધા પાસે જઈ જાઉં, હું લેતા હોય એ જોવો ને તો બધી ખબર પડે.
અને
હે
હાર હા હાર તો મારા ભાઈ જજે અને એ લઈને આવજે જજે.
હા, તું અડતો નહીં પણ હો કા.
ના તો ના ના આડું હું કહું એને ના કૂતરાને ના આપવા દઉં.
ના ના, કોઈ ના બને તો
હાર હાર
છોકરી એવું કરી શકો કા? આ આજે જો જોજો જોજો પાછા
હા,
જોજો કોને કર્યું છે, હું છે.
હું શક્યો હડો.
હે, એટલે આ આ જો હવે
હું અત્યારે હું તો ઉઠ્યો ને હજી તો મારે તો ચા પીવાનો છે.
હમ હમ
અને ઉઠ્યો ને એવું તમે જુઓ ને તો આગળ બધી હરકતી હતી ને આ બધું આવું ને આવું હતું. અને હું તો વિચાર કરતો હતો, ગભરાઈ ગયો હતો. વાલજી નીકળ્યા તે વાલજી કે આ તો કાવતરું કર્યું ભાઈ તમારું ભાઈ કોકને. આ બધું ગુંદું થાય ને એટલે આવું થાય, એટલે કે આવું થાય. પછી તમને બોલાવા આવ્યા રે
હું લેવા કર્યું છે અને કોને કર્યું છે તમને ખબર પડે.
તાણ. અને યાર મારા પણ મારા પણ શું લેવું હોય ને એમ કેવું.
હે
જો ગોઠ જે સહી જોઈ લઈએ,
હા
હા,
ચિંતા કરશો નહીં.
હા,
મય તો નહીં નાખ્યા કા
ના
મય નહીં નાખ્યો પણ યાર મય કાઢો કો નહીં.
હારું ખોટું દેવ કોઈ દાડો મય નાખ નહીં, એનો ન્યાય માગ, મારે નહીં એરોન કર, પણ આપણી ભૂલ હોય તો.
એ વાત સાચી.
હા એ વાત સાચી.
કોઈ ચિંતા કરશો નહીં, જોઈ લઈએ.
આવી જાય હેડ, બંધ થઈ જાય હેડ. જે હોય તો ફોન નહીં, તો ફોન નહીં. એ બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. હમ બરાબર.
ભૈયા તો માતાજી આવી ગયા.
હા ભાઈ, ચિંતા કરશો નહીં, નજીક આવો.
હા હા,
ભાઈ, ત્રણ વાગ્યાના સાડા ત્રણ વાગ્યાના આસપાસ ઘર આગળ કાવતરું થયું છે, બરાબર?
હું તો હોઈ ગયો તો.
હા,
કોઈ ના જાગતું હોય પેલા વિચારતું.
અને ગોડભાઈ આ તો તમે બચી ગયા, બરાબર? તમારો રોમ હા આડો ઉતર્યો, નકર કોઈની તાકાત ને બસાવે.
એ વાત સાચી.
હા, ખરાબમાંથી ખરાબ કાવતરું કરવામાં આવ્યું છે અને જીવ લેવાની કોશિશ કરવામાં આવી છે.
હા, ઓહો,
જીવ લેવા
હા, અને લગાર બસાવવાની કોઈ કોઈ રસ્તો જ નતો બસવાનો તમારે.
અરે અરે અરે,
આવું કર્યું કર્યું છે
બોલો, હું કરું? પાછું વાળી દઉં?
હા,
કોને વાને? આવું કર્યું છે કોને?
બોલો પા હા, પાછું વાળી દઉં?
હે બોલો, પાછું વાળું છે, કઉ કરું છે?
પા પાછું પાછું ધકેલી જ મેલો.
આમ તો હબળ્યું ગઢભાઈ, પાછું ધકેલ છે તો વળી પાછું ધકેલ છે.
હા હા
એના કરતા હું તો કહું છું કરવા વાળાને હોય જે પેલો તો હે કોણ છે ફરી કરે નહીં ખબર પડે આપણને.
હા, એ વાત સાચી. તો આ આ હળી કરવાવાળો મારા ઘેર હળી કરવા વાળો શિયો છે.
હે કયો છે એ જુઓ પછી.
હા,
ગોડભાઈ, કવાલજી, કરવા વાળાનો કોઈ દાડો નોમ આવે નહીં, પણ ફટકો વાગે તો ખબર પડે કે ના પડે કે ગોમનો હશે કે બહારનો હશે તો ઘરમાં આગળ ફટકો વાગે તો તમારે નહીં જવા મળે કે નહીં કર્યું.
હે હે એ વાત સાચી, એ વાત સાચી.
હા,
મળન મળન.
કોક ફટકો, હા કોક ફટકો બતાવો.
અને ફટકો વાગે તો દોડીને જતા નહીં ગોડભાઈ,
હા,
એ વાત સાચી.
નકર ફેંકાઈ જતા વાર નહીં થાય.
ના જવું,
એટલે હું તો જઈએ કુકા.
તમારે પણ વાની વાત છે,
ઓહો, એટલે આમ
હું હું ના જઉં, પણ ગમે જેવો ફટકો ફટકી વાગે ફટકો વાગે હું ના જાઉં.
બધો રસ્તો કાઢી નાખે, નોમ નહીં આલું, પણ સમજી લેજો આજથી સાડા ત્રણ દાડામાં ગામમાં ગમા છે, ઘરનો હોય કે બહારનો હોય, ફટકો વાગ્યો ને તો સમજી લેવાનો તમારો દુશ્મન એ રહ્યો, બરાબર?
હા હા હા, પણ વળી જખત મારી.
તમે ચિંતા કરશો નહીં, જતું રહ્યું. આ તો અમારે કોઈ લેબુ તમારે શરબત બરબત બનાવો બનાવી દો,
હા,
ના ભાઈ પીવા તો એ
ના બાપ, ના બાપ, હું તો ના બનાવું સરપંચ.
કશું નહીં,
હું તો અને ચોક ઊંડું દોઢમાં થોડો ખાડો ગોડીને પછી દાટી દીધું.
તમે લઈ જાઓ.
એ તમે બધું લઈ. હા રે, કોઈ ચિંતા કરશો નહીં. અને
કાશી લેતા જાઓ કે ખા છોકરો
ફટકો વાગશે એટલે ધ્યાન રાખજો હો.
હા હા હા, એ તો નહીં જવું, હું જવું જ ના ને કદી જિંદગીમાં ના જવું, વાત કરો તો.
એ
હાય હાય ડોશી, હું કરું કે દવાખાનાનું ઘર ને ઘરનું દવાખાનું કરી કરીને કંટાળી ગયો. બાપ તારી શિખર હું થયું છે એ જ ખબર નહીં પડતી. બોલ ડોશી, બધા ડોક્ટર જોડે જી આવું, ડોક્ટર કે કાકા રિપોર્ટ તો નોર્મલ આવું છું, રિપોર્ટમાં તો કશું આવતું નહીં, કે શું કરવાનું?
શી ખબર ડોહા.
ને મટતું છે નહીં.
ડોહા ડોહા પોણ પાવો
આમ થાય છે ડોશી, તનું થાય છે? હા, પાણી તો પાઉં છું પણ આમ શું થાય છે તો કે પેટમાં દુખાય છે કે હવે છાતીમાં દુખાય છે?
મને શી ખબર ડોહા, મને કોઈ ખબર જ નહીં પડતી.
હારું નેનજી અસુબુરી મારા હાજી હમ કમ્પ્લીટ ડોશી હતી ને હને મોદી થઈ જઈ શિખર, પણ સમજણ જ નહીં પડતી ભાઈ. દવાખાનામાં કેટલા રૂપિયા બગાડ્યા પણ થોડો તો ફરક પડવો તો કે યાર દવાથી એ પણ કશું ફરક પડતો નહીં.
ગજબ થઈ ગયો ભાઈ, એક કળિયુગ આવ્યો છે ને ભાઈ, ભાઈનો નહીં હો. હાલું મને વહેલા આવી ખબર હોત ને તો હું આ બધું થવા જ ના જાય. મારા બેટાએ એવું કર્યું, મહી નાખવાનું, હગ્ગા ભાઈને મહી નાખવાનું કાવતરું કર્યું. આ તો સારું છું કે આ ભુવાજીને મને કીધું કે ભાઈ કાલ કોઈ થાય ગોમમાં કે ગમે ચો તો જતો ના, ફટકો અડે તો જતો ના. અને મારો બેટો મારો ભાઈ જ નીકળ્યો, પણ કજીએ ના જઉં, મરી જઉં તોય ના જઉં. હું વાત કરું, મને મહી નાખવા માગે મારા બેટા? હા, એટલે મારા પાસેથી તારે શું લેવું છે તું મને કે ચોખ્ખો. પણ મારા હકનું તો મને આલવું પડે, ભલે મારા કોઈ નહીં પણ મારા હકનું તો મને આલવું પડે કે. હો દશી થતો, હો દશી થતો થવા દો હજી.
ઓ બાપા, અને પેટમાં નહીં રવાતું ડોહા.
હા ગંગા
પાલજી ભાઈ આવો,
સોમમ રીબોસ હોય નકર દવાખાન જો. હા
દવાઓથી જો બધા છે ભાઈ.
તો જેને જીતી પછી
શી ખબર તમારો ભાઈ જોવા જાય, મને મને પેટમાં
ને જો સો જાલ્યા
ઓ યાર,
ચૂંટીને ખાઈ જાય.
આવડી ધરે ખાઈ નીકળે છે નું તો અરે એક તો નહીં
ઓ હાય, અરે તઈ તઈ દારે ખાધું જ છે ડોશી,
પાણી બાણી પાછું લે કોને કા જતો રહી
નહીં પીવું, નહીં પીવું ડોહા, ફોન નહીં પીવું મારે.
પીન મેલેલું છે.
મને પેટમાં
હું કઉ છું યાર ખાઈ લે, પણ અમાર ખાતી નહીં, શું કરે કયો?
તે દવા બવા લાયા તા?
હા,
પેટમાં ચૂંટીને ખાઈ જાય મને,
હે
દવામાં તો તમે જોન વાલજી ખરેખર છે મેહોણા સુધી બાસી નહીં મેલી. બોલો, મોઘા મોઘી પેલી હોસ્પિટલ નહીં મોટા મોટી. હા,
તે તે ઓયથી વિસનગર સોળી વડનગર સોળી સીધા ઈ જો.
અમદાવાદ થી ડોક્ટર આયા હતા, અમદાવાદ થી ડોક્ટર ને રિપોર્ટ કાઢ્યા.
હે
બોલો, તે રિપોર્ટ તો નોર્મલ, કશું નહીં કે ડોશી તો કશું થયું નહીં કે બધું કમ્પ્લીટ છે.
પેટમાં ચૂંટીને ખાઈ જાય બાપા.
ને કે મને પેટમાં કે સૂંટીને ખાઈ જાય.
પણ ખબરો કે આટલું બધું દુઃખ હોય હે દવાખાનું જો રિપોર્ટ કરો, રિપોર્ટમાં કશું ના આવે તો હું કહું છું એક એક કોમ ના કરો, શોય જવું નહીં.
હા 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 હા, શું જવું તાન
પેલા બુધા બાબા આમ ચોકા જ રવિવાર છે એ વળી કોક જોવું તો કી અલ્યા એ તો બધું કરવું પડે, દવાએ કરી પણ દુવાએ કરી પણ હું કહું છું બુધા બાબા જો થોડું જોવરાવો.
ભૂ વાત સાચી.
આગુ પાછું કોઈ હોય તો હે.
આમ તો રિપોર્ટ થી દવાથી નહીં મટતું, આમ તો મારું કેવું છે કે થોડો ફરક તો પડવો જોઈએ કે યાર દવાથી.
હા હે
હા પણ હારું તો દેવ બેવ નું લગીર છે, વાટી પડી જાય આપણે.
હા, દવાથી પડવો જોઈએ એમ કેવું છે મારું. એટલે ના હોય તો હોય જો ફરક પડો તો પેલું હે દવા લાય રેગડજો ને જોરાવો.
હા
ઓકે,
બુધાજી તો આજ રવિવાર છે,
રવિવાર છે કે જઈ આવો.
ડોશી ઊભી થઈ જાય વાર જ આબુ જ તમારા અંગાત.
ના મારે કોમ છે, ના મારે કોમ છે.
હા હા ડોશી યાર ઉની લાઈ થઈ જાય જવું.
આ જઈ આવો તાનો.
ડોશી ઊભી થાય, ઊભી થઈ જાય બકા.
ગોરભાઈ, વાત લાખ રૂપિયાની છે, વાત બંધોની છે, બરાબર?
હા
ગભરાતા નહીં. હા, જીવડો દોણા દોણા નાખી દેજો ને લગાર ગભરાતા નહીં, ચિંતા કરશો નહીં. હમુદી આ બધું સારું થઈ જાય. હું એટલું જ કહું છું કે આ વાત છોડી દો અને બધું ગાતતો વાતતો આવશે, તારે ખબર પડશે. તમે ચોથી જતા રહો
હા, એ તો દોઢ મણ દોડા નાખી દઉં, જીવડા તો લાલ કઈ નાખું.
ભાઈ.
હા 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 હા
બંધોનું તો એ જ છે. રોમ બધું સારું કરશે, ખોટાનું ખોટું કરશે ને હારાનું સારું કરશે. આજ નહીં પણ ખબર ત્યારે ખબર પડશે, બરાબર?
હા.
એટલે ચિંતા કરવાની જરૂર નહીં તમારે. એ તો ભાઈ
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. થોડા વહેલા આવ્યા તો
હાય હાય બેસ ડોશી.
એ આવો આવો આવો.
હા બેસ ડોશી બેસ. જય રાગી રહીને બેસો પડે.
અલ્યા ભાઈ બેઠક છે કે ફોન ઉપર ફોન આયા કરે છે,
તમારે તો પાછું આજ તો બાધાઓ ઉપર બાધાઓ કા ચોકન
જવાનું છે. હલો હલો, હા બાદ में બાત કરતે હો. કાલ
કંપની હતી
મુંબઈ થી આ બધા.
શેઠ સુરત જવાનું.
વાપરો. આજ તો કીધું રવિવાર હતો તે જી આવું કીધું બુધાજી જોડી.
પોતે. હમ ના ના સારું કર્યું.
મારા ડોશી જોવા કે ઝલ્યું છે લગભગ પંદર દારોથી.
બાબા,
જોજો જોજો, કોઈ ના થાય હોય, આવી ગયા કશું ના થાય.
પંદર દાડા થયા. મોટા મોટા દવાખાને લઈ ગયો છે મેહોણા અમદાવાદના ડોક્ટર આયા, રિપોર્ટ કઢાઈએ ને ભાઈ તો રિપોર્ટ નોર્મલ આવે, બરોબર.
હમ બરાબર.
પણ આ મોદી સર કે ડોહા મને તો પેટમાં કે સૂંકો પહેરી દોય.
ખોલીને ખાઈ જાય છે.
હા એવું થાય છે.
ભૂખ નહીં લાગતી,
તે જોજો વળી કોઈ દેવની વાટી બોટી પડી છે ને ભૂખ નહીં લાગતી વાપરી.
ભૂખ નહીં લાગતી
ભૂખ નહીં,
ખાવાનું તો નોમથી બંધ થઈ યાર.
બેઠક નહીં બેસી ગયો ને
ઊંઝી ને ઊંઝી રહે છે આખો દારો.
પછી ભૂખ.
જે હોય આપણે કરવા તૈયાર છીએ.
તો બંધાયા બુધાબા, બંધાતું હોય તો
કાબા દે તો માતાજી.
બોલો બોલો બોલો,
હા
શું બોલો તો
જે ક્યાંય વાપરી લેજો ભાઈ, બરાબર? અને એનું પાલન કરજો જો કરવું હોય તો, ના કે તમારી મરજીની વાતો છે,
ના જે અમાર માતાજી કે
તમે?
બરાબર? એ તો બધી તમારી વાતો છે, બરાબર? હું તો કઈ છૂટી ભાઈ. હા, તો મારું ખોડિયું જે બોલે બોલે ભાઈ, પણ તમારે એ વખત તમારે વાપરવું પડે અને એનું પાલન કરવું હોય તો
એ તો સચ કર, એ તો મોંથી બોલાવે.
કશું વાંધો નહીં,
કરજો, ના કે હેરાન થઈ ગયો. હા,
હમ વાપર ડોશી અમુક માતાજી કીએ પાછી વાપરજે.
કશું વાંધો નહીં બુધાબા. હો
આ તો જબરજસ્ત છે માતાજી અમાર.
શોકન છે માથું, દુખિયાળાનું માથું શું?
આટલો
આટલા.
માથા હાથ મેલો તમે બે મેલો એવું હોય તો. જય હો માં, જય હો, જય હો.
જય માતાજી, જય માતાજી.
હા
જે માં
માં માં ધોક મારો ડોશી મોદી છે.
બસ કહેવાની જરૂર નહીં, બધું વાપરી લીધું. અમુક હું કહું વાપરી લે. શોકન જોતર્યા, હા શોકન પારકો ભૂવો પહાણ જઈને હકા ભાઈઓનો કાવતરો કરાયો લે.
હું તો શું નહીં ગયો આજ તો માં.
આ શરમ આપી જોવો લે, આ શરમ.
હાસુ માં, હાસુ છે હો માં.
હા
આ ડોશીએ પહાડ રહીને હું નતો કહેતો તો મને જોરાથી કરાવરાયું છે.
મેં એવું નહીં કર્યું,
રાતી હળા ત્રણ વાગેલા ભાઈ હગા ભાઈના વગના કાવતરું કરીને આયા છો તમે. હા અને કાવતરું ફરી ગયું છે ને ઘરમાં જો એક દાડો જવા દો તો કાલના બાર વાગે તો ફટકો વાગે રમણ બાબા ડાકી નાખું તો લે હું વાર્તા તો કોપી જાવ.
ના માં, ના માં, ના માં, ના માં, ના માં, એવું ના થવું જોવા માં.
એવું ના કરતો માં, એવું માં
ગમે તે કર, તું કેમ કરવા તૈયાર છું, તું કેમ તારું ઘૂ ખાવું, પણ તું ગમે તે કર માં. હોભર્યું?
કોઈ ચિંતા કરે નહીં. જો હજી કહું છું તમે બે જણા વળી જો ને હા તો સારું છે, નકર જીવ લે તો છૂટકો નહીં.
હા
એ કાવતરું પાછું ફરી ગયું છે.
વળી ગયો માં, માં વળી ગયો માં.
માં, માં
સુધરી જા, તારા ભાઈનો કશું વોક નહીં લ્યા. હા એ એક માં જણ્યા ભાઈનેથી તરસોળ્યો છે.
વાત સાચી જ માં.
હા એક ભાગ તો થી
હાસુ જ માં, હાસુ હાસુ માં.
બરોબર તો જા અને બધું સારું થઈ જશે હું કહું છું. અને પણ પજે પડી જાય ને તારા ઘેર લાવજે અને કહેજે કે તારું જે હકનું છે ને હા હું આલે.
હોશ થઈ જા માં, માં ડોશી. હમ ચાલજે.
બૈરોનું કીધું વાપરજો ને તો બના થઈ જાઓ લ્યા.
ના માં, ના માં, નહીં હોભરું, નહીં હોભરું. તને કહેતો તો, કહેતો તો તને એ દાડા નતો કહેતો.
ઘરમાં ખા માતા દોણો નહીં મેલે લ્યા, તમારો દોણો નહીં મેલે લ્યા, તો દોણો નહીં મેલે ભાઈ.
માં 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 જો માં,
માં માં ભૂલ થઈ ગઈ મારી માં, અને હવે માફ કરી દે મને.
માં
બીજું
હા માં, એ દાડા કહેતો તો હું
રવિવાર છે તો આઈએ સારું કર્યું.
ભાઈ યા નતો માનતો. આ રહ્યો નહીં વન જ લોબો કર્યો એ વના પિયર ભૂવો
એ બધું એ બધું એ બધું અમે મારી માતા ખબર, મને ના ખબર હોય,
હોભરો કે તમને ખબર નહીં પણ તમને હું કહું છું માતાજી તને યા પિયર પિયર જઈને ટુસકો કરાયો છે.
પણ મારો આપણે શું કરવું છે વાત તમારા ડોશીની વાત મારો આપણે કોઈ મતલબ.
એટલે હું ભાઈને જઈને કગરી ભરું.
અરે તમારે જે કીધું એ કરવાનું કરો.
હેડો હું ઊભી થા, હું મોદી છે શું કેવું મારા ઊભી થા.
એટલે રજા છે તમને બરાબર, અને બે રવિવાર ભરી દેજો અને આઈને દર્શન કરી દેજો.
તમારે કોઈ બાધા કરવાની હોય માતાજી? બે રવિવાર બે ના પોસ ભરો હેડો ને.
પેલા બા મેલવા પેડા પેડા
ના ના
પેડા નહીં આપડે આવતા રવિવાર
એ વાનો પણ જે ભુવા પાન થઈને કરાવ્યું છે એને છે ને ભુવાન બોલાવીને કાવતરું પાછું વાળી દેજો.
તમે આવજો કે નરવા હોય.
ના ના
અરે હેડો હો, હાલ દો રજા લઉં.
કશું નહીં થાય હો. પેટમાં ફોલીને ખાઈ જતું હતું ને. હા
સારું થઈ ગયું બુડા, સારું થઈ ગયું પેટમાં.
હેડ આમ હેડ કઈ.
શું કરું ભાઈ માતા આવ્યો, શું કરું ભુવા ભાઈ ભાઈના નહીં શું કરવાનું? હા એક બે પૈસાના પૈસો દૂધથી કરો તા.
હા મારા બેટા એક તો હાલ છે બહુ રૂપિયા, એમાં એક મજૂરી કરાવે છે, એક મજૂરી કરાવે છે. બધો એક બાજુ
હા, જોવો જોવો ભાઈ, પડી જવો.
જોજો ગોડાબા વાગે નહીં.
માફ કરજો ભાઈ, ભાઈ માફ કરજો, મારી મોટી ભૂલ થઈ જઈ છે તમારાથી, મારાથી.
પણ મેં શું કર્યું છે? મેં શું તમને કર્યું છે કયો?
ભાઈ તમે કશું કર્યું નહીં પણ અમને માફ કરી દે
મને માફ કરજો ગોડા,
હા
બેવાની.
ગોડાબા માફ કરજો,
નહીં કોઈ પછી નહીં, પણ ઊભા થજો તમે.
માફ કરો ભાઈ, અમારી ભૂલ થઈ જાય ભાઈ, અમે તમારું ઓળખી ના આવ્યા, અમે તમારું ઓળખી ના આવ્યા, મારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ.
શેમ હું થયું હતું છે?
એ બધું જે થયું બરોબર તો પણ માફી માંગુ છું ના, હું તમને લેવા આવું
નહીં
હેડો ઘેર, હેડો ઘેર, હેડો.
છું. હેડો ઘેર હેડો.
ભૂલ થઈ ગઈ મારી ગોડાબા.
આ તો ભૂલ તો દરેકની થાય, પણ હું જો આમાં વિચારવું પડે ભાઈ. ભાઈ આપણે ગમે છે પર ભારત બરોબર, પણ ભાઈનું પેલા વિચારવું પડે જો.
ના ના, પરભારું હોય તોય આવા ધંધા ના કરાય. આ તો આપણા આપણે ગમે તે પણ કોઈ આપણે ભૂલોથી મોટું કોઈ કોઈનું જીવન ના હોય. હે એ આ તો મોણસ જતું રહે ને આપણે કાવતરમ ને કાવતરમ તો આ બધું રોશન વાળી છે, આવું ના કરાય.
યા તાને
હા તમે
પણ મારી ભૂલ થઈ ગઈ ગોડાબા,
ઓને ઓને કરાવરાયું તું ભાઈ, પહાણ રહીને કરાવરાયું તું.
તમે જ કર્યું હતું ને કાવો તો તમે જ કર્યું હતું ને. પણ તમને શરમ ના આવી જરા, દયા ના આવી તમારા કોઠા હમુજી દયા હતી કે નહીં?
ભૂલ થઈ ગઈ. હવે દયા આવી ગોડાબા.
તાણે તમારા બાપનું સારું થાય.
યા ભાઈ, એના બદલે હું માફી માંગુ છું. આજ તને બોલ્યો બધું માફ કરજે. તું તાર હેડ મારા ભેગું રહેજે, આખી જિંદગી છે ને મારા ભેગું જ તને રાખશે.
હા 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 ભાઈ, હું માફ કરીને આવ્યો તમને, અને મન તમારે હંકાજી હંકાજી જ રાખજો.
બસ, કશો વાંધો નહીં.
તમારા ભાઈના ચેર ચેર ભરજો તમે આખો દાડ.
હા હા હા
હા,
તારું ખાવું જ ક્યાં?
મારે તો આપણે રોજ ખાઈએ છીએ નહીં નહીં વળી આપણે શું કે નવું ખાવું પડે.
શીરો ખાવો?
હેડો કે શીરો કરી આલું, શીરો કરી આલું.
ઓ હાલ.
અમુક કે શીરો કરી.